થઈ ગયો અંદર.
એટલે દેણા લેતી નથી આ.
પધારી, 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 પધારી.
જય ગૌ માતા, જય ઠાકર. અમે છેલ્લા એક મહિનાથી આજુબાજુના ગામડામાંથી લગભગ 100થી 150 ગાયો લઈ ગયા. કોઈને ટ્રેક્ટરના પાવડાથી કાપેલી છે, કોઈને પહાડો બોધેલો છે, કોઈને બોધીને નાખીને ગાયના ટસકા મારેલા, આવી ગાયો અમે ભરીએ. તો અમે લગભગ અમારી 10 ટીમો, 20 ટીમો આવેલી છે. બધાએ ભેગા થઈને આયોજન કર્યું તો આપણે એક ઓફિસ બનાવીએ અને મિટિંગ કરીએ, જેથી કરીને જે ગામડાના નજીક પડે એને ફોન કરો, તરત ગાયની ગૌ માતાની વ્યવસ્થા થઈ જાય. એના માટે કરીને અમે જે ગૌ સેવા હેલ્પલાઇન ઓફિસ આખા જિલ્લાની અંદર બનાવી છે. આખા જિલ્લામાં અમે સેવા પૂરી પાડી છે. આખા જિલ્લામાં મારી પાસે 130 ટીમો છે, પણ બધાએ હારે સક્રિય સેવામાં. 20 ટીમો અત્યારે અહીં આવેલી છે, જિલ્લામાં જોડાયેલી છે. ને એમણે બધા 130 ટીમોએ કીધું કે છેલ્લા શ્વાસ સુધી ગાય માટે આપણે લડી લઈશું. ઓનલી ફોર દેશી ગાય માટે છેલ્લા શ્વાસ સુધી લડી લઈશું.
પણ ગૌ માતાઓ માટેની વાત મળે તો એવી ગૌ માતાને તાત્કાલિક અસરથી જે તે જગ્યાએ સારવાર અપાવી અને એને મદદ થવાનો જે અવિસ્મરણીય પ્રયત્ન કરવામાં આવ્યો છે, એ પ્રયત્ન સરાહનીય અને અભિનંદનને પાત્ર છે. આના થકી ગૌ માતાની સેવા કરવાનું કાર્ય સરળ બનશે, ગૌ ભક્તિમાં વધારો થશે. કોઈ માત્ર મુસ્લિમો જ ગૌ ઉપર અત્યાચાર કરે છે એવું નથી. જ્યારે હું 2002ના ગોધરાકાંડમાં જેલમાં હતો ત્યારે અંદર મુસ્લિમ કેદીઓ હતા, તો મુસ્લિમ કેદીઓએ પણ એ વખતે ગૌમાંસ નહીં ખાવાનો સંકલ્પ કર્યો હતો. તો બધા જ મુસ્લિમો ખરાબ છે એવું નહીં, બધા સારા પણ નથી. તો કેટલાક હિન્દુઓ પણ આવી રીતે ગાયો ઉપર અત્યાચાર કરતા હોય તો એની સામે પણ ગૌ માતાનું રક્ષણ થવું જોઈએ. મુસ્લિમો અત્યાચાર કરતા હોય તો એની સામે પણ ગૌ માતાનું રક્ષણ સંવર્ધન કરવું જોઈએ. અને એવા પ્રકારે તેમ છતાં કોઈ ભોગ બને તો એવી ગૌ માતાની સેવા કરવા માટે, એવી ગૌ માતા અને સારવાર કરવા માટેનો આ પ્રયત્ન સરાહનીય પ્રયત્ન છે. એમાં પણ બૃહદ બનાસકાંઠામાંથી નવો વાવથરાદ જિલ્લો અહીંયા બન્યો છે, ત્યારે વાવથરાદ જિલ્લાએ ગૌ માતાની સેવાનું પ્રેરણાદાયક ઉદાહરણ સૌ પ્રથમ પૂરું પાડ્યું છે. ત્યારે એના માટે આ રમેશભાઈ અને એમની ટીમ, આખું કોતરવાડા ગામ, અમારા અભુજી જેવા કાર્યકર્તાઓ અને અનેક ઠાકોર સમાજ સહિતના વિવિધ સમાજના લોકો ભેગા મળી અને આજે સુંદર કાર્ય કરી રહ્યા છે, એના માટે તહે દિલથી એમને અભિનંદન આપું છું, ફરીથી અભિનંદન આપું છું. આ અભિનંદનને પાત્ર છે, સરાહના પાત્ર છે. જય ગૌ માતા, ગૌ માતા કી જય હો, ગૌ માતા રાષ્ટ્રમાતા બને એ જ વાત સાથે આપણે સૌ હર હર મહાદેવ.
ચલો, હવે આપણી સભા.